નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, જેમ કે કરણજી જેમ કે ઠાકોર ફેમિલીના મેમ્બર આપણી વચ્ચે નથી રહ્યા. દોસ્તો, કમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ના ભૂલતા. તો દોસ્તો, હું આજે તમને દોસ્તો હું જણાવવાનો છું કે જેમ કે કરણજી ઠાકોરનું બેસણું ક્યારે છે. તો દોસ્તો, તમે વિડીયો પૂરો પૂરો જોજો, કારણ કે દોસ્તો વાત કરીએ તો જેમ કે તેમને જેમ કે મૂકેલું છે કે જેમ કે સૌ કરણજી કેશાજી, ઉંમર અઠ્યાવીસ વર્ષ, દિલગીરી સાથે જણાવવાનું કે તારીખ ત્રીસ છ બે હજાર પચીસને સોમવારના રોજ દુઃખદ અવસાન થયેલ છે. સદગત બેસણું તારીખ સાત સાત બે હજાર પચીસ સોમવાર તેમના જેમ કે નિવાસસ્થાને રાખેલું છે. જીવન એવું જીવી ગયા કે સૌને હૃદયમાં વસી ગયા. નિખાલસ અને જેમ કે માયાળુ સ્વભાવ, સદાય જેમ કે અમારા માટે માર્ગદર્શન બની રહેલ પરમ કૃપાળુ પરમ જેમ કે પરમાત્મા આપના દિવ્ય આત્માને શાંતિ આપે. તો દોસ્તો, જેમ કે તેમનું બેસણું છે સાત સાત બે હજાર પચીસ સોમવારના દિવસે છે. દોસ્તો, ચામુંડા જેમ કે નિવાસસ્થાન તમને કહી દઉં કે ચામુંડા માતાજી મંદિર ચોક, જેમ કે ઠાકોરવાસ, ગામ જેમ કે સરગાસણ અને તાલુકો જિલ્લો બંને ગાંધીનગર. અને દોસ્તો, તેમને જેમ કે જેને જેમ કે દોસ્તો જેમ કે બેસણું આપ્યું છે તેમનું નામ છે ઠાકોર જેમ કે મોહતજી ધુળાજી, ઠાકોર રાજેશજી જેમ કે જેમ કે દોસ્તો કેશાજી, આવું દોસ્તો જેમ કે નામ છે. ખરેખર દોસ્તો જેમ કે ખૂબ જ જેમ કે દુઃખની વાત છે કે દોસ્તો આપણી વચ્ચે દોસ્તો જેમ કે કરણજી નથી રહ્યા, કારણ કે તેમનું જેમ કે કાર અકસ્માતની અંદર તેમનું મૃત્યુ થયું હતું દોસ્તો, તેવું જેમ કે જાણવા મળ્યું હતું. ખરેખર દોસ્તો જેમ કે ચાર લોકોના દિવ્ય આત્માને દોસ્તો જેમ કે શાંતિ આપે તેવું દોસ્તો આપણે ભગવાન માતાજીને દોસ્તો જેમ કે પ્રાર્થના કરીએ. ખરેખર દોસ્તો આપણી વચ્ચે તે હવે અત્યારે નથી રહ્યા, જેમનું નામ છે દોસ્તો કરણજી કેશાજી ઠાકોર. તેમની ઉંમર દોસ્તો અઠ્યાવીસ વર્ષ હતી અને દોસ્તો તેમનું બેસણું જેમ કે રાખેલ છે તારીખ સાત તારીખ સાતમો મહિનો બે હજાર પચીસ જેમ કે સોમવારના દિવસે દોસ્તો તેમનું બેસણું રાખેલ. એટલે બધા જ લોકો દોસ્તો હવે દોસ્તો મને પૂછતા નહીં કે જેમ કે ક્યારે બેસણું રાખેલું છે. હું તમને વિડીયોના માધ્યમથી તમને હું દોસ્તો કહેવા માગું છું કે દોસ્તો તેમનું બેસણું હજી એકવાર કહી દઉં કે તારીખ સાત સાતમો મહિનો બે હજાર પચીસમાં જેમ કે સોમવારનું દોસ્તો રાખેલું છે. અને દોસ્તો નિવાસસ્થાન છે ચામુંડા માતાજી મંદિર ચોક, ઠાકોરવાસ, ગામ સરગાસણ, તાલુકો અને જિલ્લો બંને ગાંધીનગર છે દોસ્તો.